ભર શિયાળે યુરિયા ખાતરની રામાયણ, ખેડૂતોની લાંબી કતારો. કડકડતી ઠંડીમાં સવારથી લાંબી લાઈનો લાગી. શિયાળાની સિઝનમાં ઘઉંનું ઉત્પાદન કરવા ખેડૂતોએ ઘઉંની વાવણી કરી. યુરિયા ખાતરનો અભાવ થતાં ખેડૂતો ઠંડીમાં સવારે 6 વાગ્યાથી લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા. મળતી માહિતી મુજબ, મહીસાગર જિલ્લાના virpur માં આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના કમ્પાઉન્ડમાં આવેલ એગ્રો સેન્ટરની બહાર ખેડૂતોની લાંબી કતાર જોવા મળી હતી અને ધરતીપુત્રો યુરિયા ખાતર મેળવવા લાંબી લાઈનોમાં જોડાયા હતા. શિયાળાની ઋતુમાં ઘઉંનું વાવેતર વધુ થતાં યુરિયા ખાતરની અછત જોવા મળી હતી, ત્યારે આજે સાંજે વહેલી સવારના 6 વાગ્યાથી ખેડૂતો લાંબી કતારમાં યુરિયા ખાતર લેવા માટે જોડાયા હતા. લાંબી લાઈનોમાં જોડાયા બાદ પણ ખેડૂતોને ખાતર મળતું નથી, ત્યારે સરકારે ખેડૂતો વિશે યોગ્ય વિચાર વિમર્શ કરી ખાતરની જોગવાઈ કરે તેવી ધરતીપુત્રોની માંગ છે. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.